અમદાવાદના અસારવામાં ગટર ઉભરાવા બાબતે હવે સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
અમદાવાદ શહેરના અસારવા વિસ્તારમાં આવેલી સોસાયટીઓ અને ચાલીઓમાં અવારનવાર ગટર ઉભરાવાથી લઈ અને પ્રદૂષિત પાણી આવતું હોવા અંગેની ફરિયાદ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવતી હોય છે. આ ફરિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને ભાજપના કોર્પોરેટરોને કરવામાં આવે છે. તેમ છતાં અસારવાના ઓમનગર સોસાયટીમાં છેલ્લા કેટલાય સમયથી ગટરની સમસ્યા બાબતે કામગીરી થઈ નથી. આક્ષેપ કરવામાં આવે છે કે ભાજપના જ નેતા ગટર સફાઈ અંગેનો કોન્ટ્રાક્ટ ધરાવે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ ગટર સફાઈ કરવા અંગે જાણ કરે છે, પરંતુ ખુદ ભાજપના નેતાની મંડળી ચાલતી હોવાના કારણે સફાઈ ન થતી હોવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ગટર અંગે ફરિયાદ કરનાર સામાજિક કાર્યકરને હેરાન કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. તો અસારવા વોર્ડના ભાજપના ઉપપ્રમુખ સંજય લેઉવાએ જણાવ્યું હતું કે જે વ્યક્તિ દ્વારા ફરિયાદ કરવામાં આવી રહી છે તેના દ્વારા અમને માનસિક રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. ગટર બાબતની જે ફરિયાદ કરવામાં આવી છે તેમાં મંડળીનું સંચાલન હું કરું છું. જો કે ગટર ઉભરાવાની જે ફરિયાદ છે તેમાં સોસાયટીની ગટર હોવાના કારણે તેમાં કોર્પોરેશન દ્વારા સફાઈ કરવામાં આવતી નથી. અવારનવાર તેઓ દ્વારા મેઘાણીનગર પોલીસ સ્ટેશન અને અન્ય જગ્યાએ અરજીઓ કરી હેરાનગતિ કરવામાં આવે છે. જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો તેમાં મારો પુત્ર જ પથ્થર મારનાર છોકરાને ત્યાંથી દૂર લઈ ગયો હતો. તેઓ ખોટી રીતે હેરાનગતિ કરી રહ્યા છે. તો અસારવા વિસ્તારમાં આવેલી ઓમનગર સોસાયટીમાં રહેતા નિકુંજ લેઉવા નામના વ્યક્તિએ જણાવ્યું હતું કે અમારી સોસાયટીના વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ગટર ઉભરાવાની ફરિયાદો વધી છે, જેથી આ બાબતે કોર્પોરેશનમાં જાણ કરી છે, છતાં નિરાકરણ આવતું નથી. કારણ કે અસારવા વોર્ડના ભાજપના ઉપપ્રમુખ સંજય લેઉવા ગટર સફાઈનો કોન્ટ્રાક્ટ ધરાવે છે અને કોર્પોરેશનના અધિકારીઓ કે કર્મચારીઓ આવે છે તો અહીંયા નહીં આવવા માટે જણાવવામાં આવે છે. આ બાબતે અવારનવાર મ્યુનિસિપલ કમિશનર, કોર્પોરેટરો અને ધારાસભ્યોને રજૂઆત કરી છે, છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી. તેઓને પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે તમારી અરજી લઈ લીધી છે, આ બાબતે અમે નિવેદન લખાવવા બોલાવીશું એવું જણાવ્યું હતું. અગાઉ પણ આ બાબતે અવારનવાર સંજય લેઉવા સામે ફરિયાદ કરવામાં આવી છે. સંજયભાઈનો પુત્ર ચિરાગ અસારવાના ધારાસભ્યનો પીએ રહી ચૂક્યો છે. રાજકીય વગ ધરાવતા હોવાના કારણે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.